Hey guys, welcome back to my YouTube channel. હું છું આપની પ્યારી પ્યારી પૂજા પ્રજાપતિ અને આજે અમે લોકો જીમ ગયા હતા, બટ એ વ્લોગ ના લીધો because કે ઓલરેડી મેં પહેલાં બી મતલબ પોસ્ટ કર્યો, એમાં બી મતલબ હું બધું બતાવું છું એટલા માટે. સો આજે આપણે કંઈક યુનિક કરવાના છે. આપણે લઈ લીધું છે મિક્સર અને આપણે બનાવવાના છીએ અંજીર છે. અંજીર મેં મસ્ત પલાળી દીધી છે એન્ડ એમાં આપણે થોડા કાજુ નાખીશું, દૂધ નાખીશું અને હની નાખીશું. એ બધી વસ્તુ બી હું તમને બતાવી દઉં. આપણે લઈ લીધા છે અંજીર. અંજીર મેં મસ્ત પલાળી દીધા હતા એન્ડ કાજુનો બી મસ્ત રીતે ધોઈ દીધા છે એન્ડ લઈ લીધા છે દૂધની થેલી બે અને હની. આમાં છે ને બિલકુલ બી મતલબ ખાંડ વાંડ નહીં નાખવાની because healthy બનાવવાનું. તો આપણે આને પહેલાં મસ્ત રીતે ભરાઈ દઈએ. કઈ રીતે ભરવાનું યાર એ? તો ચલો ગાઈસ, શરૂ કરતે હે. પણ આવી રીતની સેટ થતું એનું હું હવ થઈ ગયું. જોઈ શકો છો, આમ આપણે નાખીશું પહેલાં મસ્ત રીતે અંજીર. અંજીર આપણે પીવાના પોણે જ પલાળી હતી. હી થઈ ગયું. પછી નાખીશું આપણે કાજુ. એન્ડ એક ચમચી લઈશું, એનાથી આપણે હની નાખીશું. એ જોઈ શકો છો, આપણે નાખી દીધી છે અંદર કાજુ એન્ડ અંજીર. અંજીર નીચે દબાઈ ગઈ. એન્ડ આપણે હવે હની નાખીશું અને દૂધની થેલી નાખીશું. બને રહો વ્લોગ સાથે જોઈએ પૂજા. આપણે લીધી છે ચમચી એન્ડ એનાથી ખબર નહીં ફર્સ્ટ ટાઈમ બનાવ કેવું બનશે. આપણે વધારે બનાવવાનું છે એટલે થોડું વધારે મધ નાખીશું because આમાં કોઈ શુગર વુગર નાખવાનું નહીં. ખબર નહીં આ ઓરિજિનલ આવે કે નહીં આવતું મધ, I don't know. ज़्यादा ही મીઠા हो जाएगा लगता है मुझे. પણ એકદમ થોડી હજુ થોડું નાખી દઈએ, મારું મન એવું કહેશે. એન્ડ હવે આ દૂધની થેલી આપણે તોડી નાખી ઓલરેડી અને આપણે આને નાખી દઈશું.
વેટ એન્ડ વોચ कैसा बनता है, मैं आपको ज़रूर फाइनल में दिखाऊंगी. મને ફાવતું નહીં એટલે વ્લોગ બંધ કરીને પછી નાખવી પડશે. હવે રહી હું એકલા હાથવાળી કોમ કરવાવાળી, શું મને ક્યાંથી ફાવો? જોઈ શકો છો મિત્રો, मैं कुछ नहीं यहाँ बना रही हूँ, आप देख के ही લાલચ કરો. ઓકે, સો બને રહેવા વ્લોગ સાથે. ખબર નહીં હવે કેવું બનશે કેવું નહીં, I don't know. જોઈ શકો છો મિત્રો, ગ્રાઇન્ડ થઈ ગયું છે ને આવું કંઈક બન્યું. મેં ચાખ્યું, એમ તો બહુ સરસ બન્યું. આપણે આના નીકાળી દઈશું તપેલીમાં. આપણે તપેલી લઈ લીધી અને બની ગયું છે ફાઇનલી. અને મેં ચાખ્યું બી કરી, બહુ મસ્ત બન્યું છે. તપેલીમાં આપણે નીકાળી દઈશું. માથી ઠરાઈ ગઈ. ગાઈઝ, અમે લોકો બધું જ કામ પતાવી અને નીકળી ગયા છીએ જુલીને લેવા માટે. ત્રણ દિવસ પછી અમે એને મળીશું. ખબર નહીં હવે એરી અમને કેવો પ્યારો પ્યારો લાડ કરશે. અને પાછળ બે ચુડેલો બેઠી, કે લાઈટ કરી એટલે તમને થોબડા દેખાય, બાકી આમ તો ના જ દેખાવે છે. આ છે માનસી અને આ છે નિરાલી. તમે તો જોઈ નહીં હોય એટલે હું તમને બતાવી દઉં. તો મને બહુ બધી ખુશી છે જુલીન મળવાની. તારે તને કેવી આમ ખુશી જુલીન મળવાની?
બહુ ખુશી થાય મને. ત્રણ દાડાથી મને જુલીની એટલી યાદ આવતી હતી ને, હું સવારે ટિફિન બનાવવા ઊભી થાઉં ને તો તરત મને યાદ આવે જુલી બહાર આવે છે. પછી શું જુલી બહાર આવે?
બહુ કમી મહેસૂસ થાય. અને ઘરે તો બધાને એવું જ કીધેલું કે જુલીન વેચી મારી. ઓ ઘરે જઈને ખબર નહીં બધા કેટલા આમ સરપ્રાઈઝ થઈ જશે. સો નીકળી ગયા છીએ, નીકળી ગયા છે અમે લોકો અમારા વ્લોગ સાથે. નિરાલી ડરાવા અનારી. ઓ બા, બહુ ખરાબ લાગે. એન્ડ વરસાદ ચાલુ થઈ ગયો, પણ બહુ મજા આવશે રાતે રખડવાની. અમે લોકો તો ચાહતા જ હોય કે રાતે રખડીએ. અને માનસીએ ઘરે મસ્ત રીતે બહાનું કાઢી દીધું એના દાદીના કે પ્રોજેક્ટ કરે, જો કે એને કોઈ કોલેજ વોલેજ ચાલુ નહીં.
હા, દિવસ મને તાવ આવ્યો.
ચમ ઊંઘી ગઈ નિરાલી તું?
આખો દિવસ તાવ આવ્યો. પેલા તો ફોન થોડું દૂર કર ને,
ના, પણ મારે તમારે આટલું જોડેથી જ ઇન્ટરવ્યુ લેવું છે.
મારી આંખ લઈ લે ના હોય તો.
ના, પણ મારા જોડે ઓલરેડી આંક. માનસી, તમારું કેવું?
કઈ નહીં કેવું, જા નહીં.
પણ તમારું મોઢું તો બતાવો મને કોરું ગોર. નિરાલી, હા, જવાબ આલો તમે બે બે જણીઓ મને.
શું જવાબ જવાબ બોલ. થોડું દૂરથી ચાકુ હતી.
તું હારું લે, ચમ ઊંઘી ગઈ હતી?
હું ઊંઘી જ નહીં જી.
અમારી મરજી.
હમણાં મને કહેતી હતી કે મને ઊંઘવા દો.
હા, તે મને ઊંઘવું હો.
લે,
ઊંઘવામાં તને પૂછવાનું.
તાણ
યસ. પ્લીઝ, અમે લોકો અમારા ફ્રેન્ડના ત્યાં પહોંચી ગયા છીએ એને લેવા માટે અને હવે જોઈશું કે કેવી ગાંડી થાય એમને જોઈને. ફાઇનલી ફેમિલી, અમારો ફ્રેન્ડ આવી ગયો મને લેવા માટે અને અમે લોકો જઈશું ઉપર જુલીન મળવા માટે. અમે લોકો બહુ એક્સાઇટેડ છીએ જુલીન મળવા માટે. બહુ ખુશી હે. જોતા રહેજો કેવું રહેવાનું.
ગોળી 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 ગોળી.
ઓ દીકો, અલે અહીંયા અહીંયા મુસ મુસ જીલી
બાપરે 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 બાપરે.
જુલી
બસ બસ બસ
જુલી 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 જુલી, આ રે બેટા, હું આ રહી આ રહી આ રહી આ રહી આ રહી. ઓ માં દીકો, તું ની માયો તો
બસ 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 બસ.
તે કેવી ખુશી થાય નિરાલી?
બહુ જ મોજલો. પેલા મના મનાની અંદર હું કહેતો હતો એરો પેલા ઈ કણ કાશ્મીર, આ હું કે શિમલા મનાલી જઈ.
બહુ જ.
ના ના, my God, ગોળ થઈ છે.
તો જુલીને બી બહુ ખુશી થાય, જેમ કે એ મારી જગ્યાએ બેહી ગઈ છે ફાઇનલી.
ના ના, એરો એમ કહેતો હતો કે જન્નત જન્નત પરી જતું એનું.
બરફ જોઈને ફરી ગયું તું નહીં?
હા, એ સ્ટાર્ટિંગમાં આટલો બરફ છે, જન્નત, પેલું ભૂત આવી ગયું ને, જન્નત.
જુલી, કેવું ફિલિંગ થાય તને? બે શબ્દ તો બોલ. એ મેઢી, બે શબ્દ તો બોલ બેટા, કે બહુ મજા આવી ગઈ. તમે લોકો મને આવી રીતે મૂકીને જતા તમને શરમ લાજ હયા કઈ જ નહીં હે? એ બેટા જુલી,
ઘેર જઈને ખાઈ જ લઈશ. હું કોઈના સસમામાં ભૂખી નહીં રહેતી.
સઠિયાઈ ગયું હે? ના પાડી તને, બિલકુલ મસ્તી નહીં કરવાની. ગોળી થઈ જઈ હતી. હુઈ જા, હુઈ જા. મેં છોકલો તું ની માયો તો ભાઈ, તું ની માયો તો માં બચું. ઊભી ઊભી રહે,
નહીં કરવી ને વાત.
હુઈ જા બેટા, હુઈ જા. બહુ બહુ દિવસ પછી એસી પાડે એટલે ગોળી થઈ જાય. આ આ હે ફેમિલી, ફાઇનલી અમે લોકો જુલીને લઈને ઘરે આવી ગયા અને અહીંયાથી અમે લોકો વ્લોગ સમાપ્ત કરીએ છીએ, કેમ કે ઘરે જઈને વ્લોગ નહીં લેવાય અને વરસાદ અમે થોડો થોડો ચાલુ હોય. જુલિયાને લઈને અમે લોકો જઈએ છીએ ઘેર. જુલિયાને બહુ બધી ખુશી હોય, એટલી બધી ખુશી હોય કે જેની કોઈ એટલે કોઈ હદ નહીં. સો બન્યા રહો ના, પણ અહીંયાથી વ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. બાય બાય, ટાટા. આવા અધૂરા વ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.